ઉત્તર પૂર્વ ભારતની રાજકુમારી રુકમણી ભગવાન શ્રી કૃષ્ણને પત્ર લખે છે, જે પત્ર મેળાના ઇતિહાસનો નિમિત્ત બન્યો હોવાનું પોરબંદરના ઇતિહાસવિદે જણાવ્યું છે. અરબી સમુદ્રના કિનારે આવેલ માધવપુર ઘેડ ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના લગ્ન વિવાહની ઉજવણીની તડામાર તૈયારીઓ થઈ રહી છે. તારીખ 6 એપ્રિલથી મેળાનો પ્રારંભ થશે. ભારત વર્ષનો એ પ્રથમ પ્રેમ ભક્તિ પત્ર કે જે ગુજરાતમાં માધવપુર ઘેડના મેળાના ઇતિહાસનો નિમિત્ત છે. ભારતના ઉત્તર પૂર્વ પ્રદેશમાંથી રાજકુમારી રુકમણી પશ્ચિમ કાંઠે દ્વારકાના શ્રી કૃષ્ણને પત્ર લખે છે. પુરાણો કથાઓમાં રહેલો આ પત્ર માધવપુર મેળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રસ્તુત થાય છે. સૌરાષ્ટ્રના ગામડાઓમાં કીર્તનમાં "રુકમણી પત્ર લખે દ્વારકા રે, હું નહીં રે પરણું શિશુપાલને રે" ગીત ગવાય છે. પરંતુ તેની કેટલીક મહત્વની હકીકતો પોરબંદરના સિનિયર ઇતિહાસવિદ નરોત્તમ પલાણે જણાવી છે. પલાણ કહે છે કે પૌરાણિક ઇતિહાસ અને કથાઓ મુજબ કહેવાય છે કે હિન્દુ સનાતનમાં ભારત વર્ષમાં પ્રથમ વખત પ્રેમ સમર્પણ પત્ર વિદર્ભની રાજકુમારીએ દ્વારકા સ્થિત ભગવાન શ્રી કૃષ્ણને લખ્યો હતો. આ પ્રેમ પત્રથી જ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહનો પ્રસંગ હજારો વર્ષ બાદ આજે પણ આપણે સૌ ઉજવી રહ્યા છે. આ પત્ર પુરાણમાં છે. પૌરાણિક ઇતિહાસ મુજબ 5000 વર્ષ પહેલાં મથુરામાં જન્મેલા ભગવાન શ્રી કૃષ્ણનો ઉછેર ગોકુળમાં થયો હતો અને ત્યારબાદ તેઓ સાંદીપની આશ્રમમાં ભણવા માટે ગયા હતા. ફરી ગોકુળ મથુરામાં આવ્યા બાદ 32 વર્ષની ઉંમરે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા નગરીમાં આવી પહોંચ્યા હતા. 32 વર્ષની ઉંમરે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકા સ્થિત હતા તે સમય દરમિયાન વિદર્ભની રાજકુમારી ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમપત્ર લખે છે અને વિદર્ભની રાજકુમારી રૂક્ષ્મણી આ પ્રેમપત્રમાં તેમની અસહમતિથી તેમના ભાઈ રૂકમી શિશુપાલ નામના રાજકુમાર સાથે તેમના લગ્ન નક્કી કરી દીધા હોવાનો ઉલ્લેખ કરે છે. વિદર્ભમાં તેમના રીતિરિવાજ મુજબ કુંવારી કન્યા લગ્નના ફેરા ફરતા પહેલાં તેમના ગામમાં વગડામાં આવેલ માતાજીના મંદિરે દર્શન કરવા માટે જાય છે, ત્યારે તેમનું ત્યાંથી હરણ કરવા ભગવાનને ચોખ્ખું નિમંત્રણ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રેમપત્ર વાંચ્યા બાદ તેમના સારથી દારૂકને તૈયાર કરે છે. ઘોડાઓ સાથેના રથમાં બિરાજમાન થઈ પહોંચે છે. વિદર્ભની રાજકુમારીએ જણાવેલ ચોક્કસ સ્થળેથી ભગવાન ત્યાં આવી પહોંચતા તેમની સાથે રથમાં બેસી દ્વારકા આવવા દોટ મૂકે છે.
કથાઓની માન્યતા મુજબ રૂક્ષ્મણી પોતે રાજકુંવરી હોય અને બાણવિદ્યા તથા ઘોડેસવારી જાણતા હોવાથી પોતે જ પવન ગતિએ દ્વારકા તરફ તેમનો રથ ચલાવે છે. શ્રી કૃષ્ણની પાછળ વિદર્ભમાં ભગવાન કૃષ્ણના ભાઈ બલરામ પણ તેની સાથે સેનામાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીના ભાઈ રૂકમીને હરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ સવાર પડતા માધવપુર ઘેડમાં તેઓ ઉતરે છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજીના વિવાહનો પ્રસંગ યોજાય છે. માધવપુરનો મેળો રામનવમી ચૈત્ર સુદ નોમથી શરૂ થાય છે અને ભગવાનના લગ્ન ચૈત્ર સુદ બારસના રોજ થયા હતા, એટલે તે દિવસે લગ્ન થાય છે. રાત્રિના લગ્ન હોવાથી માધવરાય મધુવાનમાં રાતવાસો કરે છે. તેરસના દિવસે ભગવાન રૂક્ષ્મણી સાથે નગરયાત્રા કરી નિજ મંદિરે પધરામણી કરે છે. ભગવાનને પરણીને આવતી જાન જોવી એ ભાવિકો માટે એક લાહવો હોય છે. મધુવન જ નહીં પરંતુ માધવપુરની બજારો, ગલીઓ અબીલ ગુલાલની છોડોથી ભૂમરી આવતા જ્યાં નજર નાખો ત્યાં ગુલાબી રંગની ચાદર જોવા દ્રશ્યો જોવા મળે છે. સાથે મેળો પૂર્ણ થાય છે. આ રીતે માધવપુર ઘેડનો મેળો ભારતની ઉત્તર પૂર્વ અને પશ્ચિમ ભાગની સંસ્કૃતિને એક તાંતણે બાંધે છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય શ્રી કૃષ્ણ. હું પોરબંદરથી પલાણ નરોત્તમ બોલું છું. આપ સૌને આવી રહેલી રામનવમીની પણ વધાઈ હો. મિત્રો, પોરબંદરમાં અને આખા ગુજરાતમાં એક વિશિષ્ટ પૌરાણિક હકીકત કૃષ્ણ અને રૂકમણીના લગ્નની તિથિ વિશેની છે. અત્યારે આખા ગુજરાતમાં અમારી પોરબંદર જિલ્લાનું છેવાડાનું ગામ માધવપુર ઘેડ, એમાં રૂકમણી અને શ્રી કૃષ્ણના લગ્નનો ઉત્સવ છઠ્ઠી તારીખથી ઉજવાશે. હમણાં છેલ્લા થોડા વર્ષોથી તો રાજ્ય સરકારે એને હાથમાં લીધો છે અને રાજ્ય લેવલનો, રાજ્ય કક્ષાનો એક મોટો મેળો ત્યાં ભરાય છે. એમ સાંભળ્યું છે કે આ વખતે તો મણિપુરથી 700 કલાકારો આપણા માધવપુરને આંગણે ઉતરે છે. આ એક બહુ મોટી અને રોચક આપણને સમાચાર છે અને આમ ઉત્તેજન થાય એવા સમાચાર છે. ખૂબથી એને ધન્યવાદ. આપણે થોડીક ઇતિહાસ પુરાતત્વની વાત કરીએ. મિત્રો, આપણો ઇતિહાસ બે વિંગ ઉપર ઉડે છે, એક પૌરાણિક ઇતિહાસ અને એક ઇતિહાસ. પૌરાણિક ઇતિહાસમાં ભગવાન શ્રી કૃષ્ણ એ 5000 વર્ષ પહેલાં આપણી પાસે છે, 5000 કે 21 કે 5000 એબાઉટ. અને એ ગોકુલ મથુરામાં જન્મા, ગોકુલમાં ઉછર્યા એટલે વ્રજમાં ઉછર્યા, પછી પાછા મથુરા આવ્યા, પછી ત્યાંથી સાંદીપનીના આશ્રમમાં ભણવા ગયા, પછી પાછા ત્યાં આવ્યા. તો એ સમય દરમિયાન કુલ 32 વર્ષ એ મથુરા અને ગોકુલમાં રહ્યા છે.
32મે વર્ષે એણે સ્થળાંતર કરવું પડ્યું છે અને 32મે વર્ષે એ સ્થળાંતર કરતાં કરતાં આજની દ્વારકામાં આવ્યા છે. આજની દ્વારકા મૂળમાં કુશસ્થલી નામનું શહેર છે. એને હરખું રિપેર કરી, એના ખાડી એના કાંઠા બુરાવી અને ત્યાં દ્વારકાનું સર્જન કરેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકા આવ્યા ત્યારે એને એક વિદર્ભની રાજકુમારી, જેને આપણા પૌરાણિક સાહિત્યમાં વૈદર્ભી કહેવામાં આવેલી છે, એ રૂકમણીનો લવ લેટર મળે છે. એમ કહેવાય છે કે હિન્દુસ્તાનમાં, ભારત વર્ષમાં, હિન્દુ સનાતન ધર્મમાં પહેલો વહેલો લવ લેટર રૂક્ષ્મણી, કુમારી રૂક્ષ્મણીએ શ્રી કૃષ્ણને લખ્યો છે અને એ લેટર આખો આપણે આજે પણ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં મળે છે કે હે શ્રી કૃષ્ણ, મારા ભાઈએ અને મારા પિતાશ્રીએ મારા લગ્ન મને ન ગમતા એક યુવરાજ સાથે કરી દીધા છે, પણ મારું ચિત્ત તમારામાં છે, એટલે હું ઈચ્છું છું કે મારા લગ્ન થાય એની પહેલાં મારે ગામ આવો, વિદર્ભ આવો અને મારું હરણ કરો. રીતસરનું નિમંત્રણ જ છે. કૃષ્ણ 30-32 વર્ષના ભગવાન શ્રી કૃષ્ણ છે, એને તો રોમાંચ થઈ ગયો કે અટાણ સુધી આપણે લગ્ન ભેગા થયા નથી, તો ચાલો આ તો કરવું જ છે. અને એમાંય પાછી વિદર્ભની રાજકુમારી, નૃત્યાંગના, મહાન સંગીતકાર, શાસ્ત્ર સંગીત રૂપનો અવતાર, એટલે એણે તૈયારી આદરી. એના સારથીને બોલાવ્યો કે આપણે વિદર્ભમાં જવું છે. હવે મિત્રો, આજે અત્યારે હું વાત કરું છું એ પૌરાણિક વાત છે. પછી આના પછી જરાક 2 મિનિટ હું ઇતિહાસની વાત કરીશ. એમાં વિદર્ભ વિશે શંકા છે કે આજે ભારતમાં કયો પ્રદેશ વિદર્ભ છે. વિદર્ભ આજના નાગપુર, રાયપુર, મધ્યપ્રદેશને પણ વિદર્ભ કહેવામાં આવે છે અને મણિપુર જે પૂર્વોત્તરના રાજ્યો છે એને પણ વિદર્ભ કહેવામાં આવે છે. પણ એની વાત આપણે પછી કરીએ છીએ, પહેલાં પૂરું કરી લઈએ. કૃષ્ણને પત્ર મળે છે એટલે કૃષ્ણ એના સારથીને કહે છે કે ભાઈ, આપણે એવી રીતે એવા ઘોડા લો કે આપણને આટલી કલાકમાં વિદર્ભના કુંતલ નગરમાં પહોંચાડી દઈએ. સારથી તૈયાર હતો, દારૂક એનું નામ, તો એણે તૈયાર કર્યો. બલરામને ખબર પડી કે મારો નાનો ભાઈ કૃષ્ણ આવી રીતે એક રાજકુમારીનું હરણ કરવા જાય છે, એટલે એને એમ થયું કે આ જોખમી છે. બલરામ ત્યારે યાદવોની સેનાના મુખ્ય સેનાપતિ હતા, એટલે એમણે કીધું કે ચાલો આપણી સેના પણ તૈયાર થાઓ, આપણે કૃષ્ણ ભેગું જ જવાનું છે. કૃષ્ણને તો નહીં પહોંચી શકીએ, પણ એની પાછળ પાછળ આપણી નારાયણી સેના લઈને આપણે વિદર્ભમાં જવાનું છે. એટલે અહીંયા કૃષ્ણ ઉપડ્યા.
એ તો રાત પારી એને પહોંચવું પડે એમ હતું, કારણ કે રૂકમણીના લગ્ન લેવાઈ ગયા હતા. લગ્નની જાન શિશુપાલની આવી ગઈ હતી, જાનિયા પણ ત્યાં છે જ કુંતલનગરમાં. અને એ ઉપરાંત રૂકમી જે સેનાપતિ એનો ભાઈ, એનું લશ્કર પણ છે. અને રૂકમણીએ લખેલું પત્રમાં કે અમારા જ્ઞાતિના અમારા કોમના રિવાજ મુજબ ચાર ફેરા ફરે એની પહેલાં કુંવારી કન્યાએ ગામ બહાર આવેલા માતાજીના દર્શન કરવા જવાનું હોય છે, અને એ જરા થોડું દૂર, ગામથી દૂર વગડામાં આવેલું મંદિર છે, એટલે ત્યાં તમે આવીને એમ ચોખ્ખું એની લખેલું. એટલે કૃષ્ણ ધારી લીધું કે મારે ગામમાં જવાનું નથી, ગામની બહાર માતાજીનું મંદિર છે ત્યાંથી મારે રૂક્ષ્મણીનું હરણ કરવાનું છે, ઉપાડી જવાની છે. ભગવાન શ્રી કૃષ્ણ તો સમયસર પહોંચી જાય છે. બીજી બાજુ રૂકમણીના ભાઈને ખબર પડી છે કે રૂકમણીની ઈચ્છા આ લગ્નમાં નથી, એટલે એણે ચોખ્ખી પેરો બેહાડી દીધો છે. એ શિશુપાલની સેના અને રૂકમી પોતાની ભાઈની સેના એ બે એના રક્ષણમાં છે. અને રૂકમણી સવારના પોરમાં માતાજીના દર્શન કરવા આવે છે ને દર્શન કરીને આવ્યા પછી એના ચાર ફેરા છે, પણ એની પહેલાં કૃષ્ણ ભગવાન પહોંચી જાય છે, રૂકમણીનો હાથ ચાલે છે, રૂકમણી પર દોડીને રથ ઉપર ચડી જાય છે. એમ નહીં, પોતે રાજકુમારી છે, હથિયારો બાણ વિદ્યા જાણે છે, અશ્વા ઘોડેસવારી જાણે છે, એટલે એનીએ રથને ચાબુક હાથમાં લીધી, લગામ હાથમાં લીધી અને રથને દ્વારકા તરફ મારી મૂક્યો. એમ કહેવાય છે કે પવન વેગે આખી રાત ઉડ્યા, પણ જ્યારે સવાર પડ્યું ત્યારે આ આપણા માધુપુરમાં એનો રથ ઉતર્યો. પાછળ.